હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું વાર્ષિક પરીક્ષા પેપર, જે જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા લેવાયેલ છે. ધોરણ સાત, વિષય છે વિજ્ઞાન. તારીખ છે તેની અઢાર ચાર બે હજાર ચોવીસ, કુલ ગુણ છે એંસી. તો આ વિજ્ઞાનના પ્રશ્ન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. જે વિદ્યાર્થી મિત્રો પહેલીવાર યુટ્યુબ પર મારો વિડીયો જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન એક અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, વનસ્પતિમાં પાણી જલવાહક પેશી દ્વારા વહન પામે છે, સાચું. બે, શ્વેતકણો હિમોગ્લોબિન રંજક કણ ધરાવે છે, સાચું. પ્રશ્ન એકનો બ વિભાગ, ખાલી જગ્યા પૂરો. એક, પાનફૂટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે, પર્ણ દ્વારા. બે, નાળિયેરના બીનો ફેલાવો ખાલી જગ્યા દ્વારા થાય છે, પાણી. ત્યારબાદ મને ઓળખો, તેની અંદર એક નંબર ઉપર ચિત્ર આપવામાં આવેલું છે, તો એ શું છે? તો બલ્બ છે. બીજા નંબરનું ચિત્ર છે તે શું છે? તો ખુલ્લો વિદ્યુત કળ ઓફ માટે. ત્યારબાદ ડ વિભાગ, એક વાક્યમાં જવાબ આપો. અરીસા વડે પ્રકાશની દિશા બદલવાની ઘટનાને શું કહે છે? પ્રકાશનું પરાવર્તન. બે, પડદા પર રચાતા પ્રતિબિંબને શું કહે છે? વાસ્તવિક, એટલે કે સાચું. ત્યારબાદ પ્રશ્ન બે જોઈશું, જેમાં અવિભાગ છે તફાવત આપો. એક, ધમની અને શીરા, અને બીજો છે અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ. તો તફાવત આપણે આ મુજબ આવશે. ધમની અને શીરા. ધમની હૃદયમાંથી વિવિધ અંગો તરફ રુધિર લઈ જવાનું કાર્ય કરે છે, જ્યારે શીરા વિવિધ અંગોમાંથી હૃદય સુધી રુધિર લઈ જવાનું કાર્ય કરે છે. ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે, તો શીરા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરનું વહન કરે છે. તેમાં વાલ્વ હોતા નથી, જ્યારે શીરામાં તેમાં વાલ્વ આવેલા હોય છે. ત્યારબાદ આપણે જોઈશું અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ. તો તેના કિનારીવાળા ભાગ કરતો વચ્ચેનો ભાગ પાતળો હોય છે, જ્યારે તેના કિનારીવાળા ભાગ કરતો વચ્ચેનો ભાગ જાડો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી, માત્ર નાનું પ્રતિબિંબ જ મળે છે અંતર્ગોળમાં, જ્યારે બહિર્ગોળમાં તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. તેના વડે ફક્ત આભાસી જ પ્રતિબિંબ મેળવી શકાય છે. તેના વડે વાસ્તવિક અને આભાસી એમ બંને પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાય છે. ત્યારબાદ બ વિભાગ છે જોડકા જોડો, વિભાગ એ અને વિભાગ બી, જેની અંદર વિભાગ એમાં વિદ્યુત કોષમાં ત્રીજા નંબરનો વિકલ્પ સાચો આવશે બે વિભાગમાંથી, જ્યારે બે નંબર વિભાગ એનો બી જોડાણ તાર, તેની અંદર બીનો એ સાચો આવશે.
ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે, વર્ગીકરણ કરો. આપેલ પુષ્પોને એકલિંગ પુષ્પો અને દ્વિલિંગ પુષ્પોમાં વર્ગીકરણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તેનું વર્ગીકરણ આ પ્રમાણે આવશે: એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો. તો મકાઈ, કાકડી, પપૈયા એકલિંગી પુષ્પોમાં આવશે, જ્યારે દ્વિલિંગી પુષ્પોમાં સરસવ, ગુલાબ, પેટુનિયા. ત્યારબાદ તેનો બીજો પ્રશ્ન હતો, તે પણ વર્ગીકરણ હતું અંતર્ગોળ અરીસાનો અને બહિર્ગોળ અરીસાનો. તેનો જવાબ આ રીતે આવશે: અંતર્ગોળ અરીસામાં સર્ચ લાઇટમાં, દાંતના ડૉક્ટરની તપાસ માટે, મોટરકારની હેડલાઇટના પરાવર્તકમાં, શેવિંગ મિરર. ત્યારબાદ બહિર્ગોળ અરીસામાં વાહનોના સાઈડ મિરર, શોપિંગ સેન્ટરમાં રિસેપ્શન આગળ. આ રીતે વર્ગીકરણ કરવામાં આવેલ છે. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન ચાર. અ યોગ્ય વિકલ્પ શોધી તેના પ્રશ્નોના જવાબ આપો. એક, એકમ સમયમાં પદાર્થ દ્વારા કપાયેલા અંતરને ખાલી જગ્યા કહે છે, તો ઝડપ. સમયનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે, તો તેને શું કહેવાય છે? સેકન્ડ કહેવાશે. બ વિભાગ છે, નીચેના વિધાનો ખરા કે ખોટા તે જણાવો. એક, સુએજ એ પ્રવાહી કચરો છે, સાચું. બે, આપણે ખુલ્લામાં મળત્યાગ કરવો જોઈએ, ખોટું. ક વિભાગમાં નીચે આપેલ પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. એક, મેઘધનુષની ઘટના ટૂંકમાં સમજાવો. અને બીજો પ્રશ્ન છે, ઘરના કચરાને ગટરમાં નાખતા પહેલા શું ધ્યાન રાખવું જોઈએ? તો બંને પ્રશ્નોના જવાબ આ પ્રમાણે છે. મેઘધનુષની ઘટના ટૂંકમાં સમજાવો, તે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ઘરના કચરાને ગટરમાં નાખતા પહેલા શું ધ્યાન રાખવું જોઈએ? તો આટલી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે પ્રશ્ન પાંચ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો. જંગલમાંથી આપણે કઈ કઈ પેદાશો મેળવીએ છીએ? અને બીજો પ્રશ્ન છે, આપણે આપણા ઘરની આજુબાજુ સ્વચ્છતા જાળવવા કેવા પગલાં લઈ શકીએ? તો બંને પ્રશ્નોના જવાબ નીચે મુજબ છે. તો જોઈ શકીએ છીએ આપણે જંગલોમાંથી આપણે જુદી જુદી ઔષધિઓ મેળવીએ છીએ, તેમજ ફર્નિચર માટે લાકડું મેળવીએ છીએ, જેવા કે શાક, સાલ, સીસમ વગેરે લાકડા મેળવીએ છીએ. જંગલમાંથી આપણે ફળ, ફૂલ, ફળફળાદી પણ મેળવીએ છીએ. આમ જંગલોમાંથી બળતણ માટેનું લાકડું પણ મેળવીએ છીએ. જંગલમાં પડેલ કચરાનો ઉપયોગ ખાતર તરીકે કરીએ છીએ. જંગલો આપણે વરસાદ લાવવામાં ઉપયોગી છે. જંગલો આપણને શુદ્ધ હવા પણ આપે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન હતો, તેનો જવાબ આ રીતે આવશે.
આપણે આપણા ઘરની આજુબાજુ ઘન કચરા માટે ડસ્ટબિનનો ઉપયોગ કરી શકીએ, તેમજ ઘન પ્રવાહી કચરો અલગ અલગ રાખવો જોઈએ. તેમજ ઘરની આજુબાજુ પાણીનો ભરાવો થતો હોય તો તેના યોગ્ય રીતે સુકાઈ સફાઈ કરવી જોઈએ, જેથી મચ્છર જન્મીને નવા રોગ થઈ શકે નહીં. દવાનો છંટકાવ કરવો જોઈએ, કેરોસીન પણ નાખી શકો છો, જેથી મચ્છરજન્ય રોગ ફેલાય નહીં. ત્યારબાદ પ્રશ્ન છ, વૈજ્ઞાનિક કારણ આપો. તો અહીંયા વૈજ્ઞાનિક કારણો આપેલા છે છ. તો અહીંયા ક્રમશઃ નીચે તેના જવાબ આપેલા છે, વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેની અંદર આપણને પાંચ પ્રશ્નો આપેલા છે, તે પાંચેય પ્રશ્નોના જવાબ નીચે મુજબ જોઈ શકો છો તમે. શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક ઝેરી પદાર્થનું નિર્માણ થાય છે. આ ઝેરી પદાર્થને ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. આમ શરીરમાં તેને દૂર કરવા પડે છે. બીજા પ્રશ્નનો જવાબ. ત્રીજા પ્રશ્નનો જવાબ. ફ્યુઝમાં હંમેશા પાતળા તારનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે ફ્યુઝમાં પાતળા તારનો ઉપયોગ કરવો જોઈએ. જો વિદ્યુતની ઉષ્મીય અસર વધુ થાય ત્યારે ફ્યુઝનો પાતળો તાર ઝડપથી પીગળી જાય છે અને વિદ્યુત પ્રવાહને આગળ જતા અટકાવે છે. ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્નનો જવાબ, વનસ્પતિ અને પ્રાણીઓ માટે જંગલની વનસ્પતિને કઈ રીતે જરૂરી છે એમ.
ત્યારબાદ સુએજના નિકાલ માટે વૈકલ્પિક વ્યવસ્થા જણાવો, તેના વિશે અહીંયા લખેલ છે. ત્યારબાદ વિગતો શું છે, કોઈ પણ બે નામ આપી તેમનો જંગલમાં શું ફાળો છે એ લખીશું આપણે. ત્યારબાદ પ્રશ્ન આઠ, નીચેના દાખલા ગણો. તો તેની અંદર એક છે, સાદું લોલક પચાસ દોલન પૂર્ણ કરવા સાઠ સેકન્ડનો સમય લે તો લોલકનો આવર્તનકાળ કેટલો થાય? તો તેનો જવાબ આ રીતે આવશે વિદ્યાર્થી મિત્રો, એક દોલન પૂર્ણ કરવા લાગતો સમય બરાબર સાઠ સેકન્ડ ભાગ્યા પચાસ. તો અહીંયા જીરો જીરો ઉડી જશે તો તેનો જવાબ આવશે છ ભાગ્યા પાંચ, એટલે કે પાંચ ભાગ્યા છ, એટલે કે એક ત્યાં એક પોઈન્ટ બે સેકન્ડ થાય. એટલે કે પાંચ વડે છનો ભાગ કરીએ આપણે તો પાંચ એકા પાંચ, અને પછી ત્યારબાદ પોઈન્ટ મૂકીશું અને ત્યારબાદ તેનો જવાબ આવશે બે, એટલે એક પોઈન્ટ બે સેકન્ડનો સમય લાગે છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, હેત્વ સાયકલ પરથી પર ઘરથી શાળામાં દસ મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મીટર સેકન્ડ હોય તો તેના ઘરેથી શાળા વચ્ચેનું અંતર શોધો. તો તે રીતનો દાખલાનો જવાબ આ રીતે આવશે. સમય દસ મિનિટ છે, એ દસ ગુણ્યા સાઠ બરાબર છસો સેકન્ડ થઈ, એટલે કે એક મિનિટમાં કેટલી સેકન્ડ હોય છે? સાઠ સેકન્ડ હોય છે. તો દસ મિનિટમાં કેટલી સેકન્ડ થઈ? છસો સેકન્ડ થઈ. સાયકલની ઝડપ છે બે મીટર પ્રતિ સેકન્ડે, તો ઘરથી શાળાનું અંતર બરાબર સમય ગુણ્યા ઝડપ. સમય છે છસો ગુણ્યા બે એટલે કે બે મીટર, બંનેનો ગુણાકાર કરશું જવાબ મળશે આપણને બારસો મીટર. તો ઘરથી શાળા વચ્ચેનું અંતર બારસો મીટર હોય. બરોબર વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈશું આપણે. તો એક કાર એકસો વીસ કિલોમીટર અંતર કાપવા બાર કલાકનો સમય લે છે, તો આ કારની ઝડપ શોધો. તો તેનો કારની ઝડપ આ રીતે શોધીશું આપણે. કાપેલું અંતર કેટલું છે? એકસો વીસ કિલોમીટર, લાગતો સમય છે બાર કલાક. તો હવે કારની ઝડપ બરાબર કાપેલું કુલ અંતર લાગતો સમય ભાગ્યા એકસો વીસ કિલોમીટર ભાગ્યા બાર કલાક.
એકસો વીસને બારે ભાગાકાર કરીશું તો દસ કિલો એટલે દસ કિલોમીટર પ્રતિ કલાક તેનો જવાબ આવશે. તો કારની ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાકે હોય. ત્યારબાદ પ્રશ્ન નવ છે, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર અને સ્ટેથોસ્કોપ, આ બંનેની આકૃતિ નામ નિર્દેશન જોડે તમે જોઈ શકો છો. ત્યારબાદ સ્ટેથોસ્કોપ. ત્યારબાદ પ્રશ્ન નવનો બ, નીચે આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો અહીંયા આપણને આકૃતિ આપવામાં આવેલી છે, ત્યારબાદ તેના નામ નિર્દેશન કરેલા છે. આપણે ઈસ્ટનો કોષ, વિકસતી કલિકા, નવી કલિકા, કલિકાઓની સાંકળ, આ રીતે નામ નિર્દેશન થશે. ત્યારબાદ પ્રશ્ન દસ, નીચેના આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા એક આલેખ આપવામાં આવેલો છે કે એક બસ માટેનો અંતર અને સમયનો આલેખ નીચે મુજબ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણે આલેખ જોઈ શકીએ છીએ. તો વાય અક્ષ પર અંતર એટલે કિલોમીટરમાં અંતર આપેલું છે, જ્યારે એક્સ અક્ષ પર સમય આપેલો છે. તો તેના આધારે પ્રશ્નોના જવાબ આપણે આપવાના થશે. તો તો જવાબ જોઈશું હવે. તો પહેલા પ્રશ્ન હતો કે બસ દ્વારા આઠ એએમથી દસ એએમના સમયગાળા દરમિયાન કેટલું અંતર કાપ્યું હશે? તો ચાલીસ કિલોમીટરનું અંતર કાપ્યું હશે. બીજા નંબરનો પ્રશ્ન છે, બસ દ્વારા પ્રથમ એક કલાકમાં કેટલું અંતર કાપ્યું હશે? તો વીસ કિલોમીટર. આલેખ પર વાય અક્ષ પર માહિતી દર્શાવવામાં આવી છે, એટલે કે કઈ માહિતી દર્શાવવામાં આવી છે? તો અંતર કિલોમીટરમાં. બસ કેટલા વાગે મૂળ સ્થળેથી પ્રસ્થાન કરવામાં આવી હતી? તો સાત એએમ એટલે કે સાત વાગે સવારના. તો આ રીતે આલેખના આધારે પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો આપણે જોયા. ત્યારબાદ જોઈશું હવે પ્રશ્ન અગિયાર, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. આપેલ લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબક બનાવવાની પદ્ધતિનું વર્ણન કરો. તો તમે વર્ણન આ રીતે કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે બીજા પ્રશ્નનો જવાબ જોઈશું.
ત્યારબાદ પ્રશ્ન બાર છે, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. તો અહીંયા એક પ્રશ્ન પૂછેલ છે, ગબડતા દડાની ઝડપનું માપન કરવા માટેની પદ્ધતિનું વર્ણન કરો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ આ રીતે આવશે. જે આ રીતે પદ્ધતિ છે તેની જમીન પર એક ચોક પાવડર અથવા ચૂનાથી સીધી રેખા દોરીને તમારા મિત્રને તેનાથી એક કે બે મીટર દૂર ઊભા રહેવાનું કહો. આ રેખાને લંબ દિશામાં જમીન પર હળવેથી દડાને રગડવાની સૂચના આપો. દડો રેખાને ઓળંગે ત્યારે અને અટકી જાય ત્યારે તે માટેના સમયની નોંધ કરો. જુઓ બાજુની આકૃતિ, એટલે કે એવી આકૃતિ દોરવામાં આવી છે કે આપણે દડો ગબડાઈએ છીએ. દડાને અટકી જવા માટે કેટલો સમય લાગ્યો? દડાએ રેખાને ઓળંગી તે સ્થાન અને દડો અટકી ગયો તે સ્થાન વચ્ચેનું અંતર માપો. તે માટે તમે ફૂટપટ્ટી કે માપપટ્ટી વાપરી શકો છો. જુદા જુદા સમૂહો વડે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. કોષ્ટક નંબર તેરમાં અવલોકન નોંધ કરો. દરેક કિસ્સામાં, એટલે કે અહીંયા પુસ્તકમાં દર્શાવવામાં આવેલું છે, તો તે કોષ્ટકના આધારે તેમાં જવાબ લખવાના રહેશે. તો આ રીતે અહીંયા પ્રશ્ન એકથી લઈને પ્રશ્ન બાર સુધી આ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, જો મારો આ પ્રયત્ન તમને સારો લાગતો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજા વિદ્યાર્થી મિત્રોને આ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો, જેથી તેઓ પણ એ પેપરનું સોલ્યુશન સમજીને લખી શકે. વિદ્યાર્થી મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી ફરીથી નવો વીડિયો લઈને આવીશું, ત્યારે મળીશું. આવજો.